સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, અષાઢી બીજના પાવન પર્વની ઉજવણી માટે ઉમેશભાઈ અને ભાઈ, તમારું નામ તો જગદીશભાઈ. જગદીશભાઈ, ઉમેશભાઈ અમદાવાદથી આવી ગયા છે અને જગદીશભાઈ અને બેન શીતલબેન એ સુરતથી સ્પેશિયલ પહોંચી ગયા છે. અને અમારા પાર્થભાઈ તો છેલ્લા 4 મહિનાથી આપણી સાથે સેવામાં છે જ. એટલે ખૂબ સરસ મજાની અમરધામ આશ્રમ પર પૂજાની તૈયારીઓ જોરશોરમાં ચાલુ થઈ ગઈ છે. બધા પહોંચી જજો. આપણા ભાઈ જયદીપભાઈ છે, બધા ગયા છે ખરીદીમાં અને હું પણ હમણાં જાઉં છું ને અહીંયા અમારો ચક્કો છે ને, એને નીંદર આવતી નથી.
તો મારી મમ્મી ધલાલ સુલાવે છે.
તોય મારી મમ્મી ધરાર સુવડાવે છે. સુઈ જા હાલ.
ના, એ દોસ્તો જમણ મહેંદી.
દોસ્તો જો, લાડોની મહેંદી જો, જય મા અમર. પછી આ બાજુ કૃષ્ણ અને બલરામા. અને હવે ઉમેશ મામાને એક ઓલું આપી દે, ઓલું ડાયલોગ ઓલો કહો, લાય ઘડીક રોઈ લઉં વાળો.
ના.
કા?
સુઈ જવાનું છે.
સુઈ જાઓ, સુઈ જવાનું છે. સરસ. શું છે ઉમેશભાઈ, કેવી તૈયારી બીજની? ભાઈ જગદીશભાઈ?
જોરદાર હો.
ગઈમું આશ્રમે આટો મારી આવ્યા?
હા, સારું.
હા, ચલો, સરસ મજાની ઉત્સાહ સાથે ભવ્ય અને દિવ્ય અષાઢી બીજના પાવન પર્વની ઉજવણી, સંતવાણી, તો બધા પહોંચી જજો અને કન્ટિન્યુ રહેજો. હમણાં અપડેટ આપીએ છીએ આશ્રમ તરફ પ્રયાણ કરીને બધી. એક દિવસ અગાઉ વ્લોગ બનાવીને મૂકી દઈએ છીએ કે તમે બધા સમયે પહોંચી જાઓ, પછી એવું ન થાય કે સમય વયો ગયો ને વ્લોગ આવ્યો. અમારે તો આવું હતું એમ. કા ઉમેશભાઈ? ચલો, અમારી ટીમ છે અહીંયા અમરમાની ઝૂંપડીની તૈયારી કરે છે. સાહેબ, માવો ચોરો છો, બંધ કરી દ્યો. ખોટા વિડીયોમાં આવી ગયા છો અને ઘરે મારા બેનને ખબર પડી જાય. ના, નવેસરથી નહીં થાય.
Amardham Ashram Chandali, Chandli લખો.
જી છે એ આમ જ રહે. પકડાઈ ગયા, જોઈ લેજો પાયલબેન. સાહેબ અમરમાની ઝૂંપડી બનાવતા બનાવતા હવે કયો વ્યસન મૂકી દો.
લોકેશન તમે ગૂગલમાં સર્ચ મારજો એટલે એમાં આવી જાય આખા આખો.
ના, નવેસરથી નહીં થાય, નો થાય. હડફેટા ચડી ગયા. ઘરે ભલે ડખો થવો હોય થઈ જાય, પણ નવેસરથી વિડીયો નહીં થાય.
ઓલું કાઢ લે ઓલું. જે આ રીતનું ચાપડો હાલે ભરતભાઈ.
ડબ્બા વગાડો પણ બાકી નવેસરથી નો થાય વિડીયો.
આ એ આ કાઢ.
ડબ્બા કાપી દો, નવેસરથી કરો.
ના, તમે વગાડો તો નો નવેસરથી થાય.
આ દાંતરડું લેતો હેલ તો.
ચલો ભાઈ, અમે બધા ખૂબ આનંદ સાથે અષાઢી બીજના પાવન પર્વની તૈયારી કરી રહ્યા છીએ.
ઉપરથી ને જ કાઢ લેવાનું.
આ બાજુ પાઇપથી અમરમાની જે ઝૂંપડી આપણે બનાવી છે, તો ખૂબ સરસ મજાનું ડેકોરેશન માની ઝૂંપડી બનાવશું અને બધા prabhujiઓ
એમ નહીં, એમાં માટી નહીં ભરવી જોઈએ. એમ ના કરાય.
આખો કાપી જ નાખે.
ભજન ભોજન અને અષાઢી બીજના પાવન પર્વની
અહીંયાથી છે ને તો આટલું આમ મોટું કાપી નાખે, આટલું ચોખ્ખું.
એવું ફાવે નહીં કાપ, કોઈ રીતે ન ફાવે.
ખૂબ ધામધૂમથી અને ઉત્સાહ સાથે તૈયારી સાથે ઉજવણી કરશે.
એની કરતા અહીંયા દાંતરડું મારી વાઢી જ દેવાય.
હા, તો એમ
એના જીવનમાં પણ રોનક આવે, ફરીથી સરસ જીવન જીવતા થાય એવા નાના નાના
તળિયામાં નાના નાના બે ચાર પાડે પછી માટી વજન
આ આપણે ઉપયોગમાં લઈ જ લેવા.
પ્રયત્ન સાથી સેવા ગ્રુપની સમગ્ર ટીમ અમરધામ આંગણે કરી રહી છે.
એ તો સમજી ગઈ એનું સાઈડ
તો આપ સૌને પણ આ પાવન પર્વની ઉજવણી માટે ખરા હૃદયથી આમંત્રણ આપીએ છીએ.
આ ચડાવવા હાટું ના જાય. હવે પછી એને છેલ્લે જરૂર છે, તો ત્યાં સુધી આપણે થઈ જાય બધું.
પધારજો. અહીંયા ચર્ચા ચાલે છે ડબ્બા કેમ મૂકવા અને
ક્યાં સુધી હાલે?
અને આમાં હે
પાઇપ કેમ મૂકવા. એટલે કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. પેજ ગમે તો, વિડીયો ગમે તો ફોલો કરજો, શેર કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમારા બધાના પ્રેમથી, સહયોગથી અમરધામનું જે નિર્માણ થયું છે અને અમરધામ આંગણે જે પીડિત રોડ પર હેરાન થતા જે જીવો છે, જે prabhuji છે, એમને સરસ મજાનું આશ્રય સ્થાન મળી રહે અને સરસ મજાનું ફરીથી જીવન મળે, આપણી જેમ એ પણ આનંદ ઉત્સાહથી જીવતા થાય એવા દરેક સાથે મળી અને નાના નાના પ્રયત્ન કરીએ છીએ. તો બધાને ખરા હૃદયથી અમે લોકો વિનંતી કરીએ છીએ કે આવો જ પ્રેમ અને આશીર્વાદ છે એ કાયમ અમારી પર વરસાવતા રહેજો. ચલો મળીએ છીએ, કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. હું સાહેબ સાહેબ એમ કે છે ઘરમાં કાંઈ હજી હળગેલો લાકડો ઠર્યા નથી, એ પેલા માવો ચોરીને પાછું જગાઈ દીધું.
આ બધા બધા નિર્વ્યસની થઈને રહેવાનું.
એટલે ભલે હળગતું રીએ, કાંઈ વાંધો નહીં, વ્યસન મૂકી દો, નહીંતર આ હળગતું તો ચાલુ રહેવાનું સાહેબ.
આ ચાપડો હાલે.
હું
આવો ચાપડો ને લઈ લેવાનો. હાલે.
એમાં બે હોલ મારે કામ છે.
આયા જવાબ દો હવે, કેમ બોલતી બંધ થઈ ગઈ? ના ના ના, આયા કાંઈક જવાબ દેતો જાઓ.
બેન બોલાવે, બેન કે
લ્યો લ્યો લ્યો, ભાગોમાં.
બોલાવે કઈક.
હા, રૂહી આવે છે તો.
પાયલબેન જે ભાગતા ફરે છો જમાઈ,
રાઘવ રાજા રામ પતિત પાવન શ્રી ભગવાન. બસ.
એટલું ન હાલે. હજી ગાઓ. પરબે પૂજાણી માની ચૂંદડી. ગાઓ,
પરબેતી દરન બાણા બેની આમ
ભજન ગાઓ,
વાણી મની આમ
ભજન ભજન ગાઓ.
ગવેલી આવે વેલિયાન આવા તેરા કાળી પારણ જન દાન બાર જન પરભુન ઘેર
શેરી વડાવું સાજા કરું, ઉતારા દેસુ. હાલો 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 હાલો, આગળ આગળ ગાઓ, સરસ ગાઓ છો. ચલો, બહુ મસ્ત અવાજ છે તમારો, સાંભળો, ગાઓ. હાલો, આમ જો મારા, પછી તમારા સાડી લઈ આવીશું નવી. ગાવ હાલો, બંગડી સાડી બધું.
તારા દેસુ તમે આવો તો તારા ઘેર ધરી પારણે રતના ચદેરા પરચમ ઘેર જાવો ને.
હાજી, પછી ભોજન દેસુ.
બાબા મુઝે.
હાલો હાલો હાલો, ચલો. સ્વયંસેવકની ટીમ અમરમાની ઝૂંપડી તૈયાર કરી રહી છે
એમાંથી એક વાયર ને પછી કંઈક દોરી, એ અક્ષય દોરી, મજબૂત દોરી લેતો અક્ષય.
પછી પેલા ખાલી ટેકા પૂરતો તો મારજે.
અને આમાં કોઈના મોઢા તો દેખાતા નથી અંધારાના.
દોરી મજબૂત હોય ને એ લેતો.
પકડ હે અક્ષય આમાં.
ઉભા રહ્યો તો જો જાય.